ગીર સોમનાથ વેરાવળમાં કથિત કુટણખાના પર જનતા રેડ કરવામાં આવી હતી. પોલીસે કાર્યવાહી હાથ ન ધરતા સ્થાનિકોએ જનતા રેડનું પગલું ભર્યું હતું. મોદીની વાડી વિસ્તારમાં કેટલાક સમયથી કૂટણખાનું ચાલતું હતું, જેને લઈ વિસ્તારના રહીશો રોષે ભરાયા હતા અને ચાલતી અનૈતિક પ્રવૃત્તિને લઈને સ્થાનિકોએ પોલીસને આ બાબતની જાણ કરી હતી. જેમાં તમે જાણશો તો ચોંકી ઉઠશો કે એક અઠવાડિયા અગાઉ પોલીસને આ બાબતની જાણ કરવા છતાં પોલીસે કાર્યવાહી હાથ ધરી ન હતી, જેને લઈ સ્થાનિકોએ જાતે જનતા રેડ કરવાની ફરજ પડી હતી અને આ જનતા રેડને લઈને અફરાતફરીનો માહોલ વિસ્તારમાં જોવા મળ્યો હતો. જ્યારે જનતા રેડની જાણ થતાં જ પોલીસ આખરે ઘટના સ્થળે દોડી આવી હતી અને પોલીસ દ્વારા ગુનો નોંધવાની કવાયત હાથ ધરાઈ હતી. હાલ પોલીસ દ્વારા તપાસનો આ મામલે ધમધમાટ શરૂ કરવામાં આવ્યો હતો. જોકે સ્થાનિકોના દાવા મુજબ ગઈકાલે પણ 6 ફોન પોલીસને કર્યા હતા, બાદમાં 7મા ફોન પર પોલીસ આવી હતી. અંતે મોડી રાત્રિ સુધી પોલીસે કાર્યવાહી હાથ ધરી હતી, જેને લઈ લોકોના પણ ટોળે ટોળા વિસ્તારમાં ફરી વળ્યા હતા.
મહિલા કોલેજ પાસે મારું મકાન છે અને એક્ઝેક્ટ એને અડીને એક કૂટણખાનું ચાલુ છે. માતૃછાયા નામનું મકાન છે અને ત્યાં જાગૃતિબેન કરીને એક છે મકાન માલિક, તે કૂટણખાનું ચલાવે છે.
હા હા. હમ
બહારથી છોકરીઓ મંગાવે અને વેરાવળમાં પણ એક રેશમા નામની એક બાઈ છે લેડીઝ, એને પણ બોલાવે, અવારનવાર છોકરાઓ બોલાવે અને કૂટણખાનું ચલાવે છે.
હમ હમ હમ.
એની આજુબાજુ અમે રહેતા, અમને તકલીફ પડે છે.
કેટલા ટાઈમથી આવી બધી પ્રવૃત્તિ ચાલે છે?
2.5થી 3 મહિનાથી આવું બધું જોઈએ છે અમે સાહેબ.
તમે ક્યારે કોઈને ફરિયાદ કરી?
હા સાહેબ, 4 દિવસ પહેલાં અમે પાટણ દરવાજે ગયા, પાટણ પોલીસ ચોકીએ ફરિયાદ લખાવેલી છે અને આજે થોડુંક આ દેહ વેપાર વધી ગયો, એના કારણે અમારે જનતા રેડ પાડવી પડી.
હમ. પછી? અચ્છા, ઓકે. આ જે બેન છે એને તમે ક્યારેય સમજાવવા ગયા હતા કે આવું પ્રવૃત્તિ?
બૈરા ગયા હતા અમારા આડોશ પાડોશના બધા, તો એને શું જવાબ મળ્યો એ અમને ખબર નથી અને આ વધતું ગયું એટલે પછી ફરિયાદ કરવી પડી અમારે.
કોની પાસે? હમ. શું તમારી માંગણી છે?
અમારી માંગણી એ છે કે બસ આ કૂટણખાનું બંધ થઈ જવું જોઈએ.
ઓકે.
વાજા ઋત્વિક.
હે?
વાજા ઋત્વિક.
ક્યાં રહ્યો છો વાજાભાઈ?
અહીંયા આપણે મોદીની વાડી મહિલા કોલેજની પાછળ.
અચ્છા, વાજાભાઈ, શું આખી ઘટના બની છે? આજે પોલીસ આવી છે, આખી વાત કરો.
એમાં એમ છે કે આ મહિલા કોલેજ છે, એની પાછળ આખો વિસ્તાર છે, ત્યાં અવારનવાર માણસોને ટૂંકમાં અહીંયા કુટરખાનું ચાલે છે પાછળની ગલીમાં.
ક્યાં મકાનમાં?
અહીંયા માતૃછાયા પાછળ.
અચ્છા,
અને અમે આજુબાજુમાં જ રહીએ છીએ અને અમે આખો દી કામે ધંધે ગયા હોય અને અમે લેટ પણ આવીએ, એટલે અમારે બધી જોવું પડે ને અહીંયા, કારણ કે અહીંયા અવારનવાર માણસો આવે, એના ઘરે કુટરખાનું ચાલુ હોય, નવા નવા માણસો આવે, ગમે એના ઘરમાં ગરી જાય.
બરાબર. હમ. બરાબર.
હા. તમે કેટલા ટાઈમથી આ બધી પ્રવૃત્તિઓ ચાલે છે?
અને પૂછે.
2.5-3
2.5-3 મહિનાથી.
તમે કોઈ દિવસ કોઈને વાત કરી હતી?
હા, કઈ રીતે ને ફરિયાદ કરી હતી.
4-5 દિવસ પહેલાં ફરિયાદ કરેલી છે.
અચ્છા, આ કોણ ચલાવે છે? આ કોણ રહે છે અહીંયા?
એ જાગૃતિબેન કરીને છે.
આ બોલે કે તું બોલે?
હા, આમ કરી નાખો, કંઈ વાંધો નહીં.
તો મારું માઇક ન્યા છે તારી પાસે.
હા, ભલે ભલે ભલે.
અચ્છા, જાગૃતિબેન.
હા, અચ્છા, તમે જાગૃતિબેનને ક્યારે મળ્યા હતા કે તમે આવી પ્રવૃત્તિઓ કરોમાં આ છે તે છે એવી કઈ ચર્ચા થઈ હતી કોઈ દિવસ?
હા, આજુબાજુમાં જે રહી છે એ બધી બાઈઓ મળીને એકવાર કીધું હતું મેં.
શું બેન, આખો ઘટના શું બની છે, આખી વાત કરો.
અહીં કચરો નાખવા આવે ને તો કચરા માણસ આવતા જતા હોય. અમારી છોકરીઓ બહુ ઘરમાં છે એટલે સારું લાગે.
હમ હમ શું ચાલે છે અહીંયા પ્રવૃત્તિ?
બહુ મજા આવે. છોકરા આવે, કેટલી તો ગાડીઓ આવે, છોકરાની છોકરીઓ બાયું બધી આવે.
કેટલા ટાઈમથી આવું ઘટના હાલે છે?
એટલે 2.5 મહિના સુધી તો હાલે જ.
બરાબર છે. તમે ક્યાંય કોઈને ફરિયાદ કરી હતી?
અમે કરી ક્યાં ફરિયાદ? તો કેટલું કહીએ, કરું કરું તો પછી કર્યું તો કોઈ આવ્યો નહીં.
અચ્છા, તમે એમને કોઈ દિવસ વાત કરી હતી કે આવી પ્રવૃત્તિ કરોમાં?
તમે નથી. પછી મેં મારા છોકરાને કીધું તો મારા છોકરા કે હું મોકલીશ.
અચ્છા અચ્છા, ઓકે, સારું ચાલો.
સુરેશભાઈ આહુજા, આ મોદીની વાડી.
હા, કયો વિસ્તાર છે? અચ્છા, સુરેશભાઈ, શું આખી બનાવ છે, આખી વાત કરો.
અહીંયા અવારનવાર ઓલો હતો તો આવે છે ને, અહીંયા છે ને લેડીઝ છે ને એ કૂટણખાનું ચલાવે છે.
હમ
અને આની પહેલાં 2-3 વાર પોલીસમાં ફોન કર્યા હતા, પણ કોઈ રિપ્લાય આવ્યું નહોતું. આજે અમે 6 ફોન કર્યા, 7મા ફોન એ લોકો આવ્યા છે, બેન કોઈ આવતું નથી. આ લોકો લેડીઝો જઈને એ લોકો રૂબરૂમાં પકડી આવ્યા રેલવે સ્ટેશનથી, એ લોકો ભાગી ગયા હતા, બધીને પકડી આવ્યા. પણ અત્યારે આજે અમને કંઈ ખબર નથી પડી કે શું આગળ કાર્યવાહી કરી છે, કોણ દલાલને લઈને વયા ગયા, અમને કાંઈ કીધું નથી.
એટલે શું પ્રવૃત્તિ શું ચાલે છે?
પ્રવૃત્તિ કૂટણખાનું વાલે છે અહીંયા.
બરાબર, કોણ ચલાવે છે?
એ અહીંયા કોઈક લેડીઝ છે એ ચલાવે છે, કારણ કે અમે આજે અહીંયા રહીએ 6-7 મહિનાથી ચાલુ છે અહીંયા.
અચ્છા, તમે કેટલા વર્ષોથી અહીંયા રહ્યો છો?
અહીંયા હું 8 વર્ષથી રહું છું.
અચ્છા, તમારા ધ્યાને ક્યારે આવ્યું આ બધી પ્રવૃત્તિ?
અમારે જાણે અત્યારે લેડીઝ અમદાવાદથી 6 મહિનાથી અહીંયા આવી છે ને અહીંયા અત્યારે એ રીતનું પ્રવૃત્તિ ચાલુ છે.
શું નામ છે એમનું?
એનું નામ રેસ જાગૃતિબેન.
જાગૃતિબેન કરી છે. ઓકે, શું માંગણી છે તમારી?
અમારી માંગણી એ છે કે આ રીતના અવારનવાર માણસો આવે છે અહીંયા, જે લુખ્ખા તત્વો આવે છે એ બંધ થવું જોઈએ અને આ સોસાયટીમાં કોઈ આવવું ન જોઈએ.
ક્યાં રહ્યો છો?
આજ માલિકમાં
અચ્છા, કયો વિસ્તાર છે આ?
આ ગંગા
મોદી.
હે, અચ્છા, શું શું ઘટના બની છે બેન, આખી વાત કરો.
મોદીની વાડી. હાલો, જો આ ઘટના છે ને ભાઈ સાહેબ, હું ઘર કામ કરીને આવતી હતી ને ત્યારે હજી હું ઘરમાં ગઈ, બરાબર? હું ઘરમાં ગઈ, મારી ભેગા એક બેન ખારવાણા હતા. અમે બે બેનું કામ કરીને આવતા તુલસીવાળાથી, તો ઘરમાં ગયા ને તો એ આદમી આમ આમ જવાની બદલે મારા ઘરમાં ગયો એ.
હા હા.
તો મારા ઘરે કડિયા કામ કરતા હતા, તો એને પૂછાય ને કે ઘરમાં માસી છે કે નથી, એમ તો પૂછવું જોઈએ ને.
અરે ડાયરેક્ટ પૂછ્યું
હમ હમ
તો એને પૂછ્યું નહીં ને સીધા ગળી ગયા ઘરમાં, બરાબર?
કે રેશમાનું મકાન આ છે,
હમ
પછી મને પૂછ્યું કે મને કે આમ છે, તો ભાઈ હું કેનું કામ છે તમારે, તમે કઈ રીતે આવી રીતે આમ જોવો છો મારા ઘરમાં? તો કે બેન રેશમા કરીને કોઈ બાઈ છે, હું કાંઈ રેશમા મેશમા કોઈ રહેતા નથી, બરાબર?
હમ
તમે તમારા ઘરે જાઓ, હું કહો,
હમ અચ્છા,
કેટલા ટાઈમથી હાલે છે?
બરાબર? આ કેદીથી હાલે છે, ઘણો સમય થઈ ગયો અહીં છે,
શું શું પ્રવૃત્તિ ચાલે છે અહીંયા?
કૂટણખાનું હાલે છે.
એ હાલે છે આવી રીતની બસ.
કેટલા સમયથી આવું ચાલે છે?
3-4 મહિનાથી આમના હાલે છે.